હિમાચલના મંડીમાં ભારે વરસાદ બાદ બિયાસ નદી બે કાંઠે પાણીની સપાટી વધી, પૂરનો ખતરો, તંત્રએ રાહત કામગીરી શરૂ કરી. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ પડતા બિયાસ નદીના બે કાંઠા પર પાણીની સપાટી નોંધપાત્ર રીતે વધી ગઈ છે. સતત વરસાદને કારણે નદીના કાંઠા પર પાણી ભરાઈને આસપાસના વિસ્તારોમાં પૂરનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક વહીવટીતંત્ર અને આફત નિરાકરણ વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને નદીના કાંઠા પર રહેવાસીઓને સાવચેતી અપાઈ રહી છે. મંડીમાં બિયાસ નદીના પાણી વધતા રસ્તાઓ અને ખેતીની જમીન પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિક ખેડૂતો અને રહેવાસીઓ મુશ્કેલીમાં છે. નદીના કાંઠે આવેલા કેટલાક ગામોમાં પાણી ઘરોમાં પ્રવેશવાની શક્યતા છે, જેના લીધે તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તૈયારી કરી છે. આફત નિવારણ વિભાગ સતત પાણીની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને જરૂરી રાહત કામગીરી માટે તંત્ર તૈયાર છે. હિમાચલ પ્રદેશમાં મોન્સૂન સત્ર દરમિયાન નદીઓના પાણીની સપાટી વધતી રહે છે અને બિયાસ નદીનું આ વર્તન સામાન્ય છે, પરંતુ આ વર્ષે ભારે વરસાદના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. તંત્ર દ્વારા નદીના કાંઠે રહેવાસીઓને બિનજરૂરી બહાર ન જવા અને તંત્રના સૂચનોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ મંડી જિલ્લામાં પૂર અને ભૂસ્ખલનના ખતરા અંગે ચેતવણી આપી છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા માર્ગો પર બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને લોકોને સલામત રહેવા માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં વરસાદ ચાલુ રહેવાની શક્યતા હોવાથી તંત્ર એલર્ટ પર છે અને તમામ જરૂરી વ્યવસ્થાઓ હાથ ધરાઈ છે.